મહિલા મહાવિદ્યાલય વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત વાર્ષિક શિબિરની પુર્ણાહુતિ. વડોદરાની અકોટા વિસ્તારમાં આવેલી મહિલા મહાવિદ્યાલય અકોટા વડોદરા દ્વારા રાષ્ટ્રીય સેવા યોજનાનું એનએસએસ દ્વારા વાર્ષિક શિબિર કલાલી ગામ ખાતે પટેલવાડીમાં પૂર્ણાહુતિ થઈ હતી, જેમાં doctor Hiral Patel, N S S programme officer doctor Amit Machhi, doctor Varshaben Pandya, ward number બારના મહામંત્રી હાર્દિકભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નિશિધ દેસાઈ તથા કલાલી ગામના સિનિયર સિટીઝનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તમામ લોકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ચાર દિવસની શિબિરમાં કઈ રીતે મહિલાઓ પર અત્યાચાર થઈ રહ્યા છે જેને લઈને એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને કઈ રીતના મહિલાઓના અત્યાચાર થાય છે તે બાબતે પણ માહિતગાર કરવામાં આવ્યા હતા.
મહિલા મહાવિદ્યાલય વડોદરાના એનએસએસના ઉપક્રમે યોજાયેલ કલાલી ગામે એનએસએસનું શિબિર, રાષ્ટ્રીય સેવા યોજનાના શિબિરમાં અમારી દીકરીઓ ઉપસ્થિત રહી અને એ દરેક દીકરીઓને રચનાત્મક કાર્યોમાં પ્રવૃત્ત કરવાને માટે ખૂબ સરસ ગામ તરફથી પ્રોત્સાહન મળ્યું. એમને વિવિધ ઇનામો અને પ્રમાણપત્રોની વિતરણ કર્યું અને બુદ્ધિનો વિકાસ સાધે એવા ઉત્તમ કાર્યક્રમો એ દીકરીઓએ મેળવ્યા. મારું નામ વર્ષાબેન પંડ્યા.
આજ રોજ પટેલવાડી ખાતે મહિલા મહાવિદ્યાલય રાષ્ટ્રીય સેવા યોજના અંતર્ગત વાર્ષિક શિબિરનું આયોજન કલાલી ગામ પટેલવાડી ખાતે તારીખ ઓગણીસ રોજથી બાવીસ બે બે હજાર ચોવીસ ફેબ્રુઆરી મંથમાં રાખવામાં આવ્યું હતું. આજે એની પૂર્ણાહુતિ હતી. આજે પૂર્ણાહુતિના દિવસે અમને આમંત્રિત કરવામાં આવ્યા અને મહિલા મહાવિદ્યાલય જે વાર્ષિક કેમ્પ કર્યો હતો એમાં એવરીડે અલગ અલગ યોજનાનું આ કોલેજની જે દીકરીઓ હતી એમાં અલગ અલગ દિવસે આ કેમ્પમાં અલગ અલગ લોકોને જે છો દીકરીઓને કઈ રીતે સિક્યોરિટી હોય કે એમને માર્ગદર્શન સારું કઈ રીતે મળે એના અલગ અલગ કેમ્પ પણ યોજવામાં આવ્યા. જેમાં પહેલા દિવસે હ્યુમન રાઇટ્સથી એમને માર્ગદર્શન મળ્યું. બીજા દિવસે પોલીસની ટીમ, સી ટીમ દ્વારા આ દીકરીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા, માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યાર પછી હેલ્થ અવેરનેસનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને છેલ્લા દિવસે પર્સનાલિટી ડેવલપમેન્ટનું પણ એ લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું. એના ભાગરૂપે એમાં અમે એમની સાથે જોડાઈને જે કંઈ નાની મોટી સેવાનો લાભ અમને મળ્યો એ માટે સ્કૂલના પ્રિન્સિપાલ પ્રદીપભાઈ જોશી, સાથી મેડમ હિરલ મેડમ અને મહિલા મહિલા વિદ્યાલયના દરેક શિક્ષકગણનો હું આજના દિવસે આભાર વ્યક્ત કરું છું અને આગલા દિવસોમાં આવા સેવાકીય કાર્ય અમારા તરફથી અમને સેવા મળે એવી આશા રાખું છું. અસ્તુ, ધન્યવાદ. ભારત માતા કી જય. જય સ્વામિનારાયણ.
Subscribe now and press the bell icon. Never miss an update.